જાફરાબાદમાં ટાઉન પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ જેઆર ભાચકનના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. આગામી તહેવારોને ધ્યાનમાં રાખી જાફરાબાદમાં ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ જેઆર ભાચકના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની બેઠક યોજાઈ, જેમાં જાફરાબાદ શહેરના તમામ સમાજના આગેવાનો બહોળી સંખ્યામાં જોડાયા. આ તકે જાફરાબાદ ટાઉન પીઆઈ જેઆર ભાચકન, પીએસઆઈ પીબી ચાવડા, ટાઉન પીએસઆઈ મોરી, વેપારી ભાઈઓ તેમજ દરેક સમાજના આગેવાન અગ્રણીઓ હાજર રહ્યા.
માત્રામાં પોલીસ બંદોબસ્ત ત્યાં મૂકી દેવાના છીએ. એટલે એના કારણે છે કે જે મોટા ચોક છે ત્યાં ઉજવણી પણ વધારે કરતા હોય છે, તો એ સમયે કંઈ બને નહીં એ પ્રમાણે અમે આખું વ્યવસ્થિત પોલીસની ત્યાં વહેંચણી પણ કરવામાં આવેલ છે. આ બધું જ્યારે આખી રામનવમી પતી જાય ત્યાર પછી જેમ પબ્લિક નીકળતી જશે એમ ધીમે ધીમે ટ્રાફિકને અમે ધીમે ધીમે છૂટો કરતા જશે, કેમ કે બહારથી ઘણી પબ્લિક આવશે, ટ્રાફિકનું વાહન લઈને આવશે, વ્હીકલ્સ બધા સિટીની અંદર વધારે આવશે. એટલે ધીમે ધીમે એવી રીતે આપણે બંદોબસ્તને વિડ્રો કરતા જશું. જેમ જેમ પબ્લિક પરત એમના ઘરે જશે એ પ્રમાણે આપણે ત્યાં મૂકતા જશું. એટલે આ અમારી તૈયારી છે, પોલીસની તૈયારી છે. એવી રીતે આપણે સામાજિક જે આગેવાનો છે એમની પણ એક વ્યવસ્થિત, હું ઈચ્છું છું કે એક સારી તૈયારી હોય, એ લોકો પણ એક વ્યવસ્થિત એમની કમિટી હોય અથવા એના પાસ એવા હોય લોકો કે જેના કારણે અમને ખબર પડે કે આ ભાઈને અમે કહેશું તો એ તરત કાંઈ પણ નાનું મોટું કંઈક કોઈને અટકાવવાનું થશે અથવા કોઈને કોઈ વધારે ઓલું કરતા હોય તો એને આપણે રોકવા માટે થઈ અને અમે તરત કમિટીનો સંપર્ક કરી શકીએ. એ રીતે પણ તમે આઈડેન્ટિફાઈ કરી શકો કે જેના કારણે અમે એમને આપણે એને કામ આપી શકીએ. મેન વસ્તુ આ બે તહેવાર છે, બે તહેવાર દર વર્ષે ઉજવાય છે, એનો પ્રશ્ન નથી કાંઈ, પણ આ વખતે આચારસંહિતાના કારણે તહેવારની અંદર ઘણી લિમિટેશન્સ આપણે આવી જાય છે. તહેવારની અંદર જે અગાઉ પણ આપણે જે ઉજવતા હતા, જે હથિયારો સાથે પેલા કંઈક રાખતા હતા, એવું હવે નથી થવાનું. કેમ કે અત્યારે હથિયારબંધી પણ છે, આચારસંહિતા પણ લાગેલી છે અને આચારસંહિતાને અનુસંધાને આપણી ઘણી જવાબદારી વધી જાય છે. એટલે આપણે જે ફ્રીલી જે આપણે આચારસંહિતા વગર જે તહેવાર ઉજવતા હતા એની આખી સિચ્યુએશન અલગ હતી, અને આજે અત્યારે આચારસંહિતાને કારણે અત્યારે કોઈ પણ ગુનો બને અથવા કોઈ પણ નાનકડું કોઈ નાનું બનાવ બને તો એ બનાવ કાયમી માટે ચૂંટણી અનુસંધાને બનેલ છે તેવું માની લેવામાં આવે છે. એટલે ભવિષ્યમાં જેટલી વખત ઇલેક્શન આવે ત્યારે આની ખાસ નોંધ લેવામાં આવે છે. આ અત્યારે કોઈ ગુનો બને તો એની ખાસ નોંધ લેવામાં આવે છે. એટલે ખાસ આપણે એટલે વધારે સિરિયસ થવાનું છે કે આચારસંહિતા પણ લાગેલી છે, અત્યારે રાજકીય પક્ષો પણ એનું કોઈને કોઈ રીતે પ્રચારમાં હોય છે, વિસ્તારની અંદર પ્રચારમાં હોય છે, ગામડાઓમાં પ્રચારની અંદર હોય છે, અને એની સાથે આ તહેવાર છે, તહેવારમાં પબ્લિક પણ ઘણી હોય છે, એટલે અહીંયા પણ પ્રચાર માટે એ લોકો આવતા હોય છે અથવા કોશિશ કરતા હોય છે. તો એમનું પ્રચારમાં પણ ઓલું ના થાય, આપણો તહેવાર પણ વ્યવસ્થિત ઉજવાય અને બધાનું સારી રીતે સચવાઈ રહે અને સારી રીતે તહેવાર બધા આનંદ લઈ શકે, એ ખાસ આપણે જોવાનું છે.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો.